Welcome to my channel J M S E Jainik Math Science Education. આજે આપણે પરીક્ષાની તૈયારી માટે ખાસ દાખલા ચેપ્ટર સાત અપૂર્ણાંક સંખ્યાઓ ધોરણ છ ગણિતના જે દાખલાઓ છે એના આપણે સોલ્યુશન આપણે જોવાના છીએ. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન તમને મળતા રહે. અહીંયા ફક્ત પરીક્ષાની તૈયારી માટે છે, પરીક્ષામાં આવું જ પૂછાશે એવું કંઈ છે નહીં, પણ એને લગતા આપણે પ્રેક્ટિસ કરી શકીએ એ માટેના દાખલા અહીંયા આપેલા છે. તો આપણે જોઈએ, નીચે આપેલ અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવો. તો પહેલો વીસ ભાગ્યા ત્રણ, અહીંયા વીસને આપણે ત્રણ વડે ભાગીએ તો ત્રણ છ અઢાર, શેષ વધશે બે, બે છ ભાગ પર છ વત્તા શેષ કેટલી વધી બે, એટલે ત્રણમાંથી બે, છેદમાં જેટલા હોય એટલા જ અહીંયા રાખવાના, તો આવશે છ પૂર્ણાંક બે તૃતીયાંશ. એ જ રીતે બીજો અગિયાર પંચમાંશ, તો અહીંયા અગિયારને આપણે પાંચ વડે ભાગીશું તો પાંચ દુ દસ, એટલે શેષ વધશે એક, તો બે ભાગ પર અહીંયા વત્તા શેષ એક ભાગ્યા પાંચ, એટલે બે પૂર્ણાંક એક પંચમાંશ. ત્રણ સત્તર ભાગ્યા સાત, સાત તો સત્તરને આપણે સાત વડે ભાગ્યા સાત દુ ચૌદ, બે શેષ વધશે ત્રણ, તો બે વત્તા શેષ કેટલી ત્રણ ભાગ્યા સાત, તો બે પૂર્ણાંક ત્રણ સતમાંશ. ચાર અઠ્યાવીસ પંચમાંશ, અઠ્યાવીસના આપણે પાંચ વડે ભાગીએ તો પાંચે પાંચે પચીસ, શેષ વધશે ત્રણ, પાંચ વત્તા એ શેષ ત્રણ ભાગ્યા પાંચ, એટલે પાંચ પૂર્ણાંક ત્રણ પંચમાંશ. પાંચ ઓગણીસ ભાગ્યા છ, તો ઓગણીસને આપણે છ વડે ભાગીએ એટલે છ તરી અઢાર, શેષ કેટલી વધશે એક, ને એટલે કે ત્રણ વત્તા એક ભાગ્યા છ, શેષ અહીંયા એક અને છેદમાં છ છે એટલે એમના એમ છ, ત્રણ પૂર્ણાંક એક ષષ્ઠમાંશ. પાંચ પોત્રીસ ભાગ્યા નવ, તો પોત્રીસને આપણે નવ વડે ભાગીએ એટલે નવ તરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ એટલે વધી જાય એટલે નવ તરી સત્યાવીસ એટલે શેષ વધશે આઠ, એટલે ત્રણ વત્તા શેષ કેટલી આઠ ભાગ્યા નવ એટલે ત્રણ પૂર્ણાંક આઠ નવમાંશ. એ જ રીતે નીચે આપેલ અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવો. આગળના બીજા દાખલા છે સાતમો સત્તર ભાગ્યા ચાર, તો સત્તરના આપણે ચાર વડે ભાગીએ તો ચોકી ચોકી સોળ, એટલે શેષ વધશે એક, એટલે ચાર અહીંયા ભાગ ફરે ચાર વત્તા શેષ કેટલી એક, તો એક ભાગ્યા ચાર, એટલે ચાર પૂર્ણાંક એક ચતુર્થાંશ. આઠમો બાવીસ ભાગ્યા પાંચ, ચાર વત્તા બાવીસના આપણે પાંચ વડે ભાગીએ એટલે પાંચ ચોકી વીસ, એટલે શેષ વધશે બે, ચાર વત્તા શેષ કેટલી? બે, તો બે ભાગ્યા પાંચ, તો ચાર પૂર્ણાંક બે પંચમાંશ. નવ, સત્યાવીસ ભાગ્યા સાત, સત્યાવીસને સાત વડે ભાગીએ એટલે સાત તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ વધી જાય એટલે સાત તરી એકવીસ, શેષ વધશે છ, એટલે ત્રણ વત્તા શેષ કેટલી? છ ભાગ્યા સાત, એટલે ત્રણ પૂર્ણાંક છ સતમાંશ. દસ, સાડત્રીસ ભાગ્યા આઠ, તો સાડત્રીસને આપણે આઠ વડે ભાગીએ તો આઠ ચોકી બત્રીસ, અહીંયા શેષ વધશે પાંચ, તો ચાર વત્તા શેષ કેટલી? પાંચ પૂર્ણાંક અઠમાંશ, તો ચાર પૂર્ણાંક પાંચ અઠમાંશ. અગિયાર, સુડતાલીસ ભાગ્યા નવ, સુડતાલીસને નવ વડે ભાગીએ તો નવ પાંચ પિસ્તાલીસ, એટલે શેષ વધશે બે, તો પાંચ વત્તા શેષ કેટલી? બે ત્યાં નવ, પાંચ પૂર્ણાંક બે નવમાંશ. બારમો, ત્યાસી ભાગ્યા દસ, તો ત્યાસીનો આપણે દસ વડે ભાગીએ, દસ આઠ એંસી, એટલે શેષ વધશે ત્રણ, તો આઠ વત્તા ત્રણ, શેષ કેટલી? ત્રણ, તો ત્રણ ભાગ્યા દસ, તો આઠ પૂર્ણાંક ત્રણ દશાંશ. આ જ રીતે બીજા દાખલા આપણને છે આપેલા છે, બધા તમારે હોમવર્કની અંદર કરવાના છે, જેથી તમારી વધુમાં વધુ પ્રેક્ટિસ થઈ શકે છે. આ બધા જ દાખલા આપેલા છે એ તમારે વિડીયોને પુશ કરી એટલે કે સ્ટોપ કરી અને બધા દાખલા લખી અને ગણતરી કરવી અને તમારે તમારા શિક્ષકની બતાવી શકો છો. આગળ જોઈએ આપણે, આગળ અહીંયા બીજી રીતે આપે છે, નીચે આપેલા અને મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં દર્શાવવાના છે. અહીંયા આપ્યા છે અને અશુદ્ધ અપૂર્ણાંકની અંદર દર્શાવવાના છે. પહેલો બે પૂર્ણાંક ત્રણ પંચમાંશ, અહીંયા શું કરીશું? છેદ અને પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર, તો પાંચ દુ દસ વત્તા ત્રણ ભાગ્યા પાંચ, એટલે દસ વત્તા ત્રણ ભાગ્યા પાંચ એટલે તેર ભાગ્યા દસનો ત્રણ તેર ભાગ્યા પાંચ. બીજો ત્રણ પૂર્ણાંક છ સતમાંશ, સાત ગુણ્યા ત્રણ વત્તા અંશની અંદર હોય એ ઉમેરવાના, એટલે છ ભાગ્યા સાત, સાત તરી એકવીસ વત્તા છ ભાગ્યા સાત, એકવીસનું છ સત્યાવીસ ભાગ્યા સાત. ત્રણ એક પૂર્ણાંક પાંચ અઢાર અંશ, તો અઢાર ગુણ્યા એક વત્તા પાંચ ભાગ્યા અઢાર, અઢાર એકા અઢાર, અઢાર ને પાંચ ત્રેવીસ ભાગ્યા અઢાર. ચાર છ પૂર્ણાંક બે તેર અંશ, તો તેર દુ છવ્વીસ, છવ્વીસ વત્તા બે, તેર છંગ ઇઠ્યોતેર, ઇઠ્યોતેર વત્તા બે એટલે એંસી ભાગ્યા તેર. ચાર સાત પાંચમો, ચાર સાત અઠ્યાવીસ, એટલે કે ચાર ગુણ્યા સાત વત્તા ત્રણ ભાગ્યા ચાર, તો અઠ્યાવીસ વત્તા ત્રણ ભાગ્યા ચાર એટલે એકત્રીસ ભાગ્યા ચાર. છ, તો છ પૂર્ણાંક પાંચ નવમાંશ, તો નવ ગુણ્યા છ વત્તા પાંચ ભાગ્યા નવ, નવસો ચોપન વત્તા પાંચ ભાગ્યા નવ એટલે ઓગણસાઠ ભાગ્યા નવ.
એ જ રીતે સાતમો આઠ પૂર્ણાંક નવ દશાંશ, દસ ગુણ્યા આઠ, દસ આઠ વત્તા નવ ભાગ્યા દસ, દસ આઠ એંશી વત્તા નવ ભાગ્યા દસ, નેવ્યાસી ભાગ્યા દસ. આઠમો સાત પૂર્ણાંક છ સતમાંશ, સિત્તેર સિત્તેર ઓગણપચાસ વત્તા છ ભાગ્યા સાત, તો ઓગણપચાસ વત્તા છ ભાગ્યા સાત એટલે ઓગણપચાસ ને છ પંચાવન ભાગ્યા સાત. નવ ચાર પૂર્ણાંક સાત બારાંશ, તો બાર ગુણ્યા ચાર એટલે વત્તા સાત ભાગ્યા બાર, તો બાર ચોક અડતાલીસ ભાગ્યા સાત છેદમાં બાર, અડતાલીસ ને સાત પંચાવન છેદમાં બાર. દસ બે પૂર્ણાંક સાત ઓગણીસ અંશ, ઓગણીસ ગુણ્યા બે વત્તા સાત ભાગ્યા છેદમાં ઓગણીસ, ઓગણીસનું અડત્રીસ વત્તા સાત છેદમાં ઓગણીસ, અડત્રીસ ને સાત પિસ્તાલીસ છેદમાં ઓગણીસ. અગિયાર પાંચ પૂર્ણાંક છ સતમાંશ, તો પાંચ ગુણ્યા સાત એટલે કે સાત ગુણ્યા પાંચ વત્તા છ ભાગ્યા સાત, સાત પાંચ પોત્રીસ વત્તા છ એટલે કે એકતાલીસ ભાગ્યા સાત. એ જ રીતે બારમો બે પૂર્ણાંક પાંચ છસમાંશ, તો છ ગુણ્યા બે વત્તા અંશ પાંચ ભાગ્યા છેદમાં જે હોય એમના એમ, છ દુ બાર વત્તા પાંચ ભાગ્યા છ એટલે સત્તર ભાગ્યા છ. આ જ રીતે તમે નીચે આપેલા મિશ્ર અપૂર્ણાંકો છે એને અશુદ્ધ અપૂર્ણાંકની અંદર દર્શાવી શકો છો. વિડીયોને પુશ કરી બધા જ દાખલા લખી અને ગણતરી કરવાની અને બધા દાખલા છે તમારા શિક્ષકને બતાવવાના, જેથી તમારા દાખલાઓની પ્રેક્ટિસ થઈ જાય. આગળ જોઈશું ખાલી જગ્યા પૂરો. તો ખાલી જગ્યા પૂરો અથવા તો કંઈ બોક્સ આપેલું હોય તો બોક્સની અંદર તમારે જે જવાબ આવતો હોય એ લખવાનો. તો અહીંયા પહેલું છે સડસઠ ભાગ્યા ચૌદ માઇનસ ચોવીસ ભાગ્યા ચૌદ. અહીંયા છેદ કેવા છે ભાઈ? બંનેમાં સરખા છે. છેદ સરખા હોય તો અંશની શું થશે? બાદ બાકી, એટલે સડસઠ માઇનસ ચોવીસ ભાગ્યા ચૌદ. જવાબ આવશે સડસઠમાં ચોવીસ એટલે તેતાલીસ ભાગ્યા ચૌદ. બે, અહીંયા પણ છેદ કેવો છે? સરખો, એટલે શું થશે? અંશનો સરવાળો સત્તર વત્તા એક એટલે કેટલા થાય? અઢાર. અઢાર ભાગ, અહીંયા જવાબ આવશે અઢાર ત્યાં બે. અહીંયા જવાબમાં ભૂલ છે, આપણે સુધારી લઈએ. આવશે અઢાર. હા.
આગળ જોઈશું ત્રણ, નવ પૂર્ણાંક એક ચતુર્થાંશ માઇનસ પાંચ ભાગ્યા ચાર. અહીંયા છેદ કેવા છે બંનેમાં? સરખા છે, પણ અહીંયા મિશ્ર અપૂર્ણાંક છે, તો મિશ્ર અપૂર્ણાંકને આપણે શુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાના. એટલે ચાર નવ છત્રીસ ને એક સાડત્રીસ માઇનસ પાંચ, સાડત્રીસમાંથી પાંચ જોઈએ તો કેટલા આવે? બત્રીસ ભાગ્યા ચાર. એ જ રીતે અહીંયા ચાર ભાગ્યા સત્તર વત્તા પંદર ભાગ્યા સત્તર, તો છેદ સમાન છે તો શું થશે? બરાબર, અહીંયા બત્રીસ ભાગ્યા ચાર હતો એટલે આઠ પણ જવાબ તમે લખી શકો છો. ચાર ભાગ્યા સત્તર વત્તા પંદર ભાગ્યા સત્તર, તો છેદ સમાન છે એટલે ચાર વત્તા પંદર એટલે ઓગણીસ ભાગ્યા સત્તર. પાંચ સાત ભાગ્યા દસ માઇનસ ખાલી જગ્યા બરાબર ત્રણ ભાગ્યા દસ. અહીંયા તમે શું કરશો? અહીંયા બાદ બાકી આપે છે, આની કિંમત આપણે શોધવાની છે કેટલી આવશે. તો ના ખબર પડે તો આપણે શું કરીશું? આમાંથી સાતમાંથી ત્રણ બાદ કરીશું, કેટલા આવશે? ચાર. તો ચાર ભાગ્યા દસ અહીંયા જવાબ આવશે. એ જ રીતે બંનેનો શું કરવાનો છે? સરવાળો. સાત ભાગ્યા સત્યાવીસ વત્તા પાંચ ભાગ્યા સત્તાવીસ બરાબર બાર ભાગ્યા સત્યાવીસ. એ જ રીતે અહીંયા છેદ સમાન છે, એટલે કે આ ત્રણ છે અને આ બાજુ પાંચ ત્રણ આઠ, એટલે આઠ ભાગ્યા એકવીસ. અહીંયા ત્રણ ભાગ્યા તેર વત્તા ખાલી જગ્યામાં આવશે પાંચ ભાગ્યા તેર બરાબર આઠ ભાગ્યા તેર. છેદ સમાન હોય એટલે અંશનો સીધો સરવાળો હોય તો સરવાળો અને બાદબાકી હોય તો બાદબાકી કરવાની. અહીંયા આપણે વિશેષ સમજૂતી સાથે કરીશું. તો નવમો બે પૂર્ણાંક સાત દસ અંશ માઇનસ ખાલી જગ્યા બરાબર પાંચ ભાગ્યા દસ. અહીંયા છેદ બંનેમાં કેવા છે? સરખા છે. અહીંયા શું કરીશું? દસ દુ વીસ, વીસ ને સાત સત્યાવીસ, સત્યાવીસમાંથી આપણે પાંચ બાદ કરીશું એટલે કેટલા આવશે? બાવીસ. તો અહીંયા આવશે જવાબ બાવીસ ભાગ્યા દસ. દસમો બે પૂર્ણાંક ચાર સત્તરાંશ વત્તા એક પૂર્ણાંક પંદર સત્તરાંશ. તો અહીંયા છેદ બંનેના કેવા છે? સમાન. તો સત્તર દુ ચોત્રીસ, ચોત્રીસ ને ચાર અડત્રીસ, સત્તર એકા સત્તર, સત્તર ને પંદર બત્રીસ, બરાબર બંનેનો સરવાળો થશે સિત્તેર. તો જવાબ આવશે સિત્તેર ભાગ્યા સત્તર. અગિયાર ખાલી જગ્યા માઇનસ ત્રણ ભાગ્યા છ બરાબર ત્રણ ભાગ્યા છ. અહીંયા ઋણ સંખ્યા છે, એને જો આ બાજુ લાવી દઈએ તો બંનેનો શું થઈ જાય? સરવાળો. ત્રણ વત્તા ત્રણ એ શું થઈ જાય? છ.
જવાબ આવશે છ ભાગ્યા છ. બાર બે પૂર્ણાંક ત્રણ તેરાંશ માઇનસ ખાલી જગ્યા બરાબર આઠ ભાગ્યા તેર. અહીંયા શું થશે? એ ઋણ સંખ્યા છે અને સામે લઈએ અને આ બાદ અહીંયા લાવશું તો બાદ બાકી, આ સંખ્યામાંથી આપણે બાદ સંખ્યા બાદ કરીશું. તેર દુ છવ્વીસ ત્રણ ઓગણત્રીસ માઇનસ આઠ કરીશું તો જવાબ આવશે એકવીસ. આવશે જવાબ એકવીસ ભાગ્યા તેર. તેરમો પંદર ભાગ્યા આઠ માઇનસ ખાલી જગ્યા બરાબર છ ભાગ્યા આઠ. આમાં પણ અહીંયા દાખલો જે એવો તે જ પંદરમાંથી આપણે છ બાદ કરીશું એટલે કેટલા આવશે? નવ. તો જવાબ આવશે નવ ભાગ્યા આઠ. ચૌદ ખાલી જગ્યા વત્તા ત્રણ પૂર્ણાંક પાંચ સત્તાવંશ બરાબર એકતાલીસ ભાગ્યા સાત. તો અહીંયા શું કરીશું? આ એકતાલીસ ભાગ્યા સાતમાંથી આની મિશ્ર સંખ્યા છે એને અપૂર્ણાંકમાં ફેરવી અને બાદ કરીશું. તો એકતાલીસ માઇનસ સાત તરી એકવીસ, એકવીસ ને પાંચ છવ્વીસ બાદ કરીશું, જવાબ આવશે પંદર. તો જવાબ આવશે પંદર ભાગ્યા સાત. આ સંખ્યાને તમે મિશ્ર અપૂર્ણાંકની અંદર પણ લખી શકો છો. આ લખેલી છે અશુદ્ધ અપૂર્ણાંકમાં અપૂર્ણાંકમાં એ પણ સાચી છે. પંદર ખાલી જગ્યા માઇનસ બાર ભાગ્યા સત્યાવીસ બરાબર પાંચ ભાગ્યા સત્યાવીસ. અહીંયા શું કરીશું? આને આ બાજુ ઇક્વલ ટુની સામે લાવીશું એટલે બંનેનો શું કરવાનો? બાર વત્તા પાંચ એટલે સત્તર. તો જવાબ આવશે સત્તર ભાગ્યા સત્યાવીસ. અહીંયા સોળમો એક વત્તા ખાલી જગ્યા બરાબર અગિયાર ભાગ્યા નવ. તો એક એટલે આપણે શું લખી શકીએ? નવ ભાગ્યા નવ લખી શકીએ. આના સામે લઈ જઈએ એટલે અગિયારમાં નવ જોઈએ તો કેટલા આવે? બે. અહીંયા આપણો જવાબ આવશે બે ભાગ્યા નવ, એટલે નવ બે અગિયાર થઈ ગયા, એટલે અગિયાર ભાગ્યા નવ. આ રીતે તમે ખાલી જગ્યાઓ છે સરવાળા બાદબાકી આધારિત જેનો છેદ સમાન હોય એવી સંખ્યાઓનો આપણે ગણતરી કરી શકીએ છીએ. અહીંયા આપેલી બધી જ ખાલી જગ્યાઓ છે એ તમારે ગૃહ કાર્યની અંદર કરવાની છે, જેથી તમારી તમારા વધુમાં વધુ દાખલાઓની પ્રેક્ટિસ થઈ શકે. તો વિડીયોને પુશ કરીને એટલે કે સ્ટોપ કરીને આ દાખલા બધા લખી લેવા અને ગણતરી કરવી અને તમે તમારા શિક્ષકને બતાવી શકો છો. આગળ જોઈએ, નીચેના કોયડા ઉકેલો. તો રોહિત એક શહેરમાં પહોંચવા માટે ત્રણ પૂર્ણાંક એક દૂત્યાંશ કિમી બસ મારફતે મુસાફરી કરી, પછી તે એક પૂર્ણાંક એક અઠમાંશ કિમી ચાલ્યો. તો તેણે શહેરમાં પહોંચવા માટે કેટલી મુસાફરી કરી? તો બસ મારફતે કેટલી મુસાફરી કરી? તો ત્રણ પૂર્ણાંક એક દૂત્યાંશ કિમી. તેના આપણે મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી દઈએ તો બે તરી છ ને એક સાત ભાગ્યા બે કિમી. એ જ રીતે ચાલીલી કરી ચાલીને કરેલ મુસાફરી કેટલી? તે એક પૂર્ણાંક એક અઠમાંશ, આઠ એકા આઠ એટલે કે નવ ભાગ્યા આઠ કિલોમીટર. તો કુલ મુસાફરી તો સાત ભાગ્યા બે, સાત અપોન બે અથવા વત્તા નવ અપોન આઠ કિમી. બંનેનો સરવાળો કરવાનો, પણ અહીંયા છેદ કેવા છે? અલગ અલગ છે. આપણે લઈશું લસા, તો બે અને આઠનો લસા કેટલો આવશે? આઠ. અહીંયા આઠ છે જ, આપણે એક વડે અહીંયા અહીંયા કેટલા છે? બે, તેને આઠ કરવા માટે ચાર વડે ગુણ્યા, તો ઉપર પણ આપણે ચાર વડે ગુણવા પડે. આપણે ગુણાકાર કરતા જવાબ મળશે સાત ચોક અઠ્યાવીસ, ચાર દુ આઠ, નવ એકા નવ અને આઠ એકા આઠ. અહીંયા છેદ સરખા થઈ ગયા. છેદ સરખા થઈ એટલે અંશનો સીધો સરવાળો અઠ્યાવીસ ભાગ્યા નવ, અઠ્યાવીસ વત્તા નવ ભાગ્યા આઠ. તો આપણે સરવાળો કરતા જવાબ આવશે સાડત્રીસ ભાગ્યા આઠ કિલોમીટર. એને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીશું, આઠ ચોકી બત્રીસ ને પાંચ સાડત્રીસ, એટલે કે ચાર પૂર્ણાંક પાંચ અઠમાંશ કિમી. આપણે કહી શકીએ કે આમ રોહિતે શહેરમાં પહોંચવા માટે ચાર પૂર્ણાંક પાંચ અઠમાંશ કિમી મુસાફરી કરી. એ જ રીતે બીજો, રમા પાસે ત્રણ પૂર્ણાંક પાંચ અઠમાંશ મીટર દોરી છે, જ્યારે ઉમા પાસે પાંચ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ મીટર દોરી છે. બંને પાસે થઈને કુલ કેટલા મીટર દોરી છે? અહીંયા રકમ પરથી સ્પષ્ટ થાય છે કે આ બંનેનો સરવાળો કરવો પડશે. અહીંયા રમા પાસેની દોરી ત્રણ પૂર્ણાંક પાંચ અંશ મીટર બરાબર, એને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી ફેરવી દઈએ એટલે ઓગણત્રીસ ભાગ્યા આઠ મીટર. એ જ રીતે ઉમા પાસેની દોરી તો પાંચ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ મીટર બરાબર ત્રેવીસ અપોન ચાર મીટર. તો બંને પાસે થઈને કુલ દોરી ઓગણત્રીસ અપોન આઠ વત્તા ત્રેવીસ અપોન ચાર મીટર. અહીંયા છેદ બંનેના અલગ અલગ છે. છેદ અલગ અલગ હોય તો શું કરવાનું? લસા લેવાનો. લસા લઈશું તો આઠ અને ચારનો લસા આવશે આઠ. અહીંયા આઠ છે એટલે આપણે એને કંઈ કરીશું નહીં, પણ ચાર છે એને આઠ કરવા બે વડે ગુણવા પડશે, એટલે ઉપર પણ આપણે બે વડે ગુણીશું. તો ઓગણત્રીસ ભાગ અપોન આઠ વત્તા ત્રેવીસ દુ છેતાલીસ અપોન આઠ. તો છેદ સમાન થાય એટલે અંશનો સીધો સરવાળો ઓગણત્રીસ વત્તા છેતાલીસ અપોન આઠ, જવાબ આવશે પંચોતેર અપોન આઠ મીટર. એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી દઈએ એટલે નવ પૂર્ણાંક ત્રણ અઠમાંશ મીટર. તો આમ બંને પાસે થઈને કુલ નવ પૂર્ણાંક ત્રણ અઠમાંશ મીટર દોરી છે.
ત્રીજો, રીટા સવારે છ પૂર્ણાંક એક દ્વિતીયાંશ કિમી અને સાંજે આઠ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ કિમી સાયકલ ચલાવે છે, તો તેને દિવસ દરમિયાન કુલ કેટલા કિમી સાયકલ ચલાવી? અહીંયા રીટા છે સવારે છ પૂર્ણાંક એક દુત્યાંશ કિમી એટલે કે તેર અપોન બે કિલોમીટર છે એ અંતર કાપે, અને સાંજે આઠ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ એટલે કિમી એટલે કે એને મિશ્ર શુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવતા પાંત્રીસ અપોન ચાર કિમી છે કાપે. તો કુલ ચલાવેલ સાયકલ કેટલી? સવાર સોચ બંનેનો સરવાળો કરીશું તે તેર અપોન બે વત્તા પાંત્રીસ અપોન ચાર. અહીંયા બે અને ચાર છેદ સમાન નથી એટલે લસા લઈશું તો લસા આવશે ચાર. ત્યાં લસા ચાર લેતા અહીંયા છેદમાં ચાર છે એટલે આપણે એને કંઈ નહીં કરીએ. અહીંયા બે છે એને ચાર કરવા માટે બે વડે નીચે ગુણ્યા તો અંશની અંદર પણ બે વડે ગુણવા પડે. તો ગુણતા આપણને મળે છવ્વીસ ભાગ્યા ચાર વત્તા પોત્રીસ ભાગ્યા ચાર, છેદ સમાન છે એટલે અંશનો સીધો સરવાળો છવ્વીસ વત્તા પોત્રીસ અપોન ચાર, જવાબ આવશે એકસઠ અપોન ચાર કિમી. તેને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવતા પંદર પૂર્ણાંક એક ચતુર્થાંશ કિમી. આમ આપણે કહી શકીએ કે રીટા રીટા એટલે દિવસ દરમિયાન ચાર પૂર્ણાંક જવાબમાં કુલ છે. અહીંયા જે જવાબ છે પંદર પૂર્ણાંક એક ચતુર્થાંશ એ જવાબ અહીંયા તમારે લખવાનો. તો પંદર પૂર્ણાંક એક ચતુર્થાંશ જવાબ છે એ અહીંયા આવશે. આગળ જોઈએ ચોથો, એક કપનો એક તૃતીયાંશ ભાગ દૂધથી ભરેલો છે. કપને પૂરેપૂરો ભરવા માટે હજુ તેના કેટલા ભાગમાં દૂધ ભરી શકાય? અહીંયા દૂધનો આખો કપ એટલે કે એક ભાગ આપણે આખો કહી શકીએ એક કપ. તો દૂધથી ભરેલ ભાગ કેટલો? એક ભાગ્યા ત્રણ. તો બાકી રહેલ ભાગ બરાબર શું આવશે? આખો કપમાંથી એક ભાગ્યા ત્રણ આપણે બાદ કરીશું. તો અહીંયા નીચે કંઈ છે નહીં પણ એક હોય તો એક અને ત્રણનો લસા થઈ જશે ત્રણ. આપણે કરીશું તો એક બરાબર ત્રણ ભાગ્યા ત્રણ પણ આપણે લખી શકીએ. તો છેદ સમાન છે એટલે સીધી જ બાદ બાકી કરીશું અંશની, એટલે કે ત્રણ માઇનસ એક, તો જવાબ આવશે બે ભાગ્યા ત્રણ એટલે કે બે અપોન ત્રણ. આમ લખી શકીએ કે કપને પૂરો પૂરેપૂરો ભરવા હજુ તેના બે અપોન ત્રણ ભાગમાં દૂધ ભરી શકાય. પાંચ, રોમા સોમવારે બાર પૂર્ણાંક એક દૂત્યાંશ લીટર જ્યુસ ખરીદે છે અને મંગળવારે ચૌદ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ લીટર જ્યુસ ખરીદે છે. તો આ બે દિવસ દરમિયાન કુલ કેટલા લીટર જ્યુસ ખરીદે છે?
તો અહીંયા સોમવારે બાર પૂર્ણાંક એક દૂત્યાંશ લીટર એટલે કે પચીસ અપોન ટુ લીટર, અને મંગળવારે ચૌદ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ લીટર એટલે કે ઓગણસાઠ અપોન ચાર લીટર. મિશ્ર અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી દીધા. તો કુલ ખરીદેલ જ્યુસ કેટલો? તો પચીસ અપોન ટુ પ્લસ ઓગણસાઠ અપોન ચાર. અહીંયા છેદ સમાન નથી તો બે અને ચારનો લસા લઈશું તો ચાર આવશે. તો લસા ચાર લેતા અહીંયા બે છે એની જગ્યાએ ચાર કરવા માટે બે વડે ગુણીશું, એટલે અંશની અંદર પણ આપણે બે વડે ગુણીશું. ગુણાકાર કરતા આપણને મળશે પચાસ અપોન ચાર વત્તા ઓગણસાઠ અપોન ચાર. બંનેના છેદ સમાન છે એટલે સરવાળો પચાસ વત્તા ઓગણસાઠ અપોન ચાર, જવાબ આવશે એકસો નવ અપોન ચાર લીટર. એટલે કે આપણે એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવતા સત્યાવીસ પૂર્ણાંક એક ચતુર્થાંશ લીટર છે જવાબ આવશે. કહી શકીએ આમ રોમાશ એ બે દિવસ દરમિયાન સત્યાવીસ પૂર્ણ એક ચતુર્થાંશ લીટર જ્યુસ એ છે. છ, નીપાએ સુથારને કબાટ બનાવવા માટે એકસો પચાસ પૂર્ણાંક બે ચતુર્થાંશ સેમીની સેમીનું લાકડાનું પાટિયું આપ્યું. સુથારે તેમાંથી ચાલીસ પૂર્ણાંક એક પંચમાંશ સેમીનો ટુકડો વેરી લીધો. બાકી વધેલા ટુકડાની લંબાઈ શોધો. અહીંયા લાકડાનું પાટિયું આપ્યું હતું એકસો પચાસ પૂર્ણાંક બે ચતુર્થાંશ સેમી, તો જવાબ છસો બે પોઈન્ટ ચાર સેન્ટીમીટર. એ જ રીતે વહેરી લીધી વહેરી લીધેલ ટુકડાની લંબાઈ કેટલી? તો ચાલીસ પૂર્ણાંક એક પંચમાંશ, તો એને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવતા બસો એક અપોન પાંચ સેન્ટીમીટર. તો અહીંયા જે લાકડું હતું એમાંથી એટલું કાપી દીધું તો કેટલું વધ્યું? તો અહીંયા બાદ બાકી આપણે કરવી પડશે. એટલે બાકી બાકી વધેલા ટુકડાની લંબાઈ બરાબર છસો બે અપોન ચાર માઇનસ બસો એક અપોન પાંચ સેન્ટીમીટર. તો બંનેને આપણે બાદ બાકી કરીશું. અહીંયા છેદ સરખા નથી, ચાર અને પાંચ, તો ચાર અને પાંચનો લસા થશે વીસ. લસા લઈ લઈશું. અહીંયા ચાર છે એટલે વીસ કરવા માટે ચાર વડે પાંચ વડે ગુણીશું, ઉપર નીચે પાંચ વડે ગુણ્યા. અહીંયા પણ આપણે પાંચ છે તો વીસ કરવા માટે ચાર વડે ગુણીશું, આગળ પાછળ છે. તો ગુણાકાર કરતા આપણને મળશે ત્રણ હજાર દસ અપોન વીસ માઇનસ આઠસો ચાર અપોન વીસ. તો અહીંયા બાદબાકી કરીશું આપણે ત્રણ હજાર દસ માઇનસ આઠસો ચાર અપોન વીસ સેન્ટીમીટર. તો બાદબાકી કરતો મળશે આપણને બાવીસ બે હજાર બસો છ અપોન વીસ સેન્ટીમીટર. તો મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવતા આપણને એકસો દસ પૂર્ણાંક છ અપોન વીસ સેન્ટીમીટર મળશે. આપણે લખી શકીએ આમ બાકી વધેલા ટુકડાની લંબાઈ એકસો દસ અપોન છ એકસો દસ પૂર્ણાંક છ વીસાંશ સેન્ટીમીટર હશે. સાત, સરિતાએ બે પંચમાંશ મીટર રિબિન ખરીદી અને લલિતાએ ત્રણ ચતુર્થાંશ મીટર રિબિન ખરીદી, તો બંને કુલ કેટલી લાંબી રિબિન ખરીદી કહેવાય? તો સરિતાએ ખરીદેલ રિબિનની લંબાઈ બે પંચમાંશ મીટર, લલિતાએ ખરીદેલ રિબિનની લંબાઈ બરાબર ત્રણ ચતુર્થાંશ મીટર, બંનેએ ખરીદેલ કુલ રિબિનની લંબાઈ બરાબર બે પંચમાંશ વત્તા ત્રણ ચતુર્થાંશ મીટર. અહીંયા છેદ સમાન નથી એટલે બંનેનો આપણે લસા લઈશું તો લસા આવશે વીસ. અહીંયા છેદમાં વીસ કરવા માટે પાંચ છે તો ચાર વડે ઉપર નીચે ગુણીશું અને અહીંયા ચાર છે એટલે પાંચ વડે ઉપર નીચે ગુણીશું તો ગુણાકાર કરતા આપણને મળશે આઠ અપોન વીસ વત્તા પંદર અપોન છેદ સમાન છે એટલે આપણે શું કરીશું, બંનેનો સરવાળો, તો આઠ વત્તા પંદર અપોન વીસ એટલે કે ત્રેવીસ અપોન વીસ મીટર. મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીશું તો એક પૂર્ણાંક ત્રણ વીસાંશ આપણને જવાબ મળશે. એટલે આપણે કહી શકીએ કે આ બંને કુલ એક પૂર્ણાંક ત્રણ વીસાંશ મીટર લોબી રિબિન ખરીદી કહેવાય. આઠ, નેનાને એક પૂર્ણાંક એક દૂત્યાંશ કેક અને નજમાને એક પૂર્ણાંક એક તૃતીયાંશ કેક આપવામાં આવે છે, તો આ બંનેને કુલ કેટલી કેક આપવામાં આવી હશે? નેનાને આપવામાં આવેલ કેક એક પૂર્ણાંક એક દૂત્યાંશ એટલે કે ત્રણ અપોન બે, નજમાને આપવામાં આવેલ કેક બરાબર એક પૂર્ણાંક એક દૂત્યાંશ બરાબર ચાર અપોન ત્રણ. તો બંનેને આપવામાં આવેલ કેક કરીશું આપણે બે અને ત્રણનો લસા લઈશું તો આવશે લસા છ. બરોબર, અહીંયા આપણે સરવાળાનું ચિહ્ન છે. કુલ આપણે શોધવાનું છે એટલે કુલ શોધવા માટે આપણે શું કરી શકીએ, બંનેનો સરવાળો. એ છ કરવા માટે ઉપર નીચે ત્રણ વડે ગુણ્યા, અહીંયા ત્રણ હતા એટલે બે વડે ગુણ્યા કરતા આપણને મળશે છેદ છ નવ વત્તા આઠ એટલે કે સત્તર ભાગ્યા છ. તો આમ અહીંયા આપણે એક સ્ટેપ વધારે લખી શકીએ, છ દુ બાર, બારની અંદર પાંચ ઉમેરો એટલે છે સત્તર, બે પૂર્ણાંક પાંચ દસમાંશ કેક આપવામાં આવી હશે. તો બે પૂર્ણાંક પાંચ દસમાંશ કેક છે આવી હશે. આ જ રીતે અહીંયા મહાવરાની અંદર એટલે ગૃહકાર્યની અંદર બીજા કોયડાઓ છે એ તમે તમારી જાતે ગણી શકો છો. અહીંયા વિડીયોને તમે સ્ટોપ કરી અને આ દાખલાઓની રકમ લખી લેવાની અને ગણતરી કરવાની, જેથી પરીક્ષા માટેની પ્રેક્ટિસ થઈ જાય, લખાઈ જાય, ગણાઈ જાય, એટલે તમે તમારા શિક્ષકની પાસે બતાવી શકો છો.
તો વીડિયો ગમ્યો તો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, આ વિડીયોને ત્યાં મિત્રો સાથે શેર કરજો, જેથી એ પણ પરીક્ષાની તૈયારી કરી શકે. અને ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.